ભાજપ લઘુમતી મોરચાના ભુજ તાલુકાના સંગઠન મંત્રી સાલેમામદ મુસા ત્રાયાને તેમના હોદ્દા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેવું કે એન ચાકીએ જણાવ્યું.
તારીખ છવ્વીસ આઠ બે હજાર અઢારના રોજ ભાજપ કાર્યાલય મધ્યે મીટિંગ દરમિયાન ભાજપ લઘુમતી મોરચાના ભુજ તાલુકાના સંગઠન મંત્રી તરીકે ભુજ તાલુકાના ગામ કમાગુનાના સામાજિક આગેવાન સાલેમામદ મુસા ત્રાયાની વરણી કરવામાં આવેલ હતી, પરંતુ ભુજ શહેર લઘુમતી મોરચાના મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના કે એન ચાકીના જણાવ્યા અનુસાર સાલેમામદ મુસા ત્રાયાને તેમના હોદ્દા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો આ વિશે શું કહે છે કે એન ચાકી, સાંભળીએ તેમના શબ્દોમાં.
જિલ્લાના નીમાબેનની જ્યારે ધારાસભ્યની ચૂંટણી હતી, હવે વખતે અમે બધા ગામડા ગામડા જઈ કરી અને અમે બધાને કાર્યકર્તા બનાવતા હતા. પગનું આમાં અમને આદેશ હતો, પગ કાર્યકર્તા કેમ સારા રસ્તા, અમે વિકાસ અમારો મુખ્યમંત્રી અમારા કહેવાનો છે, વિકાસ અમારો એ મોટો આદેશ છે. ખાટલા અમે બેઠક લેવા ચાયની ચર્ચા માટે તો કોઈ આવ્યો હશે અને સંગઠન મંત્રીનું નામ લીધું હશે તો અમે આ કર્યો હશે. પાર્ટીને અમે પૂછ્યા વગર, અમે પગના કાર્યકર્તા છીએ, પાર્ટીને પૂછ્યા વગર અમે કોઈ કામ ન કરીએ. એ ક્યાંક અમારે કામ કરતા હોઈએ અને કોઈ અમારા નામથી કરતો હોય, ભૂલ થઈ ગઈ તો આવાને અમે સસ્પેન્ડ પણ કરી શકીએ છીએ. એ સાલે મુસા કરી નામ હતો, એને અમે પહેલાં આવી રીતે વાતો કરે છે ને આવાની ખરાબ પ્રવૃત્તિ જોઈ ઓ લોકોની બીજા બીજા પક્ષનું, તો એને અમે સાલા મુસાને અમે આ ફેરે સસ્પેન્ડ કરવાનું મારા ઘરે અધિકાર છે, એને હું સસ્પેન્ડ કરું છું આજથી. આ આ સાલા મુસા પોતાના ફોટા કરી ને પક્ષનો કાંઈ ગેરઉપયોગ કરતો હોય, અમે એના માટે પગલાં લઈ ને એને અમે સસ્પેન્ડ કર્યો છે આજે. એ અમારા કને સત્તા છે.
એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ, જ્યાં છે સિવિલ, મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને કમ્પ્યુટર ક્ષેત્રે ડિપ્લોમા, બેચલર્સ અને માસ્ટર ડિગ્રી માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી એન્જિનિયરિંગ કોલેજ. સાયન્સના ક્ષેત્રમાં બેચલર્સની ડિગ્રી માટે એચજેડી સાયન્સ કોલેજ, ધોરણ એકથી બાર માટે એચજેડી સ્કૂલ, જ્યાં આગામી વર્ષથી થશે ધોરણ અગિયાર અને બારમાં કોમર્સ તથા આર્ટ્સ ઉપરાંત પ્રી સ્કૂલનો પ્રારંભ. લાઇબ્રેરી, હોસ્ટેલ, જિમ્નેશિયમ વગેરે જેવી સુવિધાઓ, સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ એનસીસી અને ગીતા લર્નિંગ સેન્ટર જેવા કોર્સિસનો સમાવેશ કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કામ કરતી સંસ્થા એટલે એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ. તો આજે જ મુલાકાત લો.